ઘણા બધા વર્ષોની સમસ્યા છે, આજકાલની કોઈ સમસ્યા છે એવું કંઈ છે નહીં. શિક્ષકોની ઘટનો પ્રશ્ન કચ્છને કાયમી સતાવે છે, જે બાબતે અનેક વખત અમે રજૂઆત કરી છે, એનું નિવારણ થયું નથી. સ્પેશિયલ ભરતીની પણ જાહેરાત કરવામાં આવી. સ્પેશિયલ ભરતીની પ્રક્રિયા 1થી 5ની પૂર્ણ થઈ ગયા બાદ લગભગ 60% શિક્ષકો નથી મળ્યા કચ્છને, અને એ સ્થળ પસંદગી કરતા કરતા 300નો હજી પણ ઘટાડો થશે. 1100 સામે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને બેઠા છે. તો કચ્છમાં જે અત્યારની ઘટ છે એ ઘટમાં વધારો થશે. 6 થી 8ની ભરતી પ્રક્રિયાનો હજી કોઈ અતોપતો નથી, તો જે ઘટે છે એનું શું? એટલે એ બાબતે અમે ઘણા સમયથી લડી રહ્યા છીએ. ફરીથી રજૂઆત કરી છે કે કચ્છ લૂંટનો જિલ્લો નથી, એની અંદર જે સરકાર લૂંટ ચલાવી રહી છે, કચ્છની જે જરૂરિયાતો છે એને ઇગ્નોર કરી રહી છે, એ યોગ્ય નથી. શિક્ષણ પાયાની જરૂરિયાત છે. જો બાળકને શિક્ષણ ન મળે તો એ આખે આખી પેઢી બરબાદ થાય અને મજૂરી સિવાય કંઈ કરી ન શકે. જે બાબતની અમારી રજૂઆત છે.
આખી સિસ્ટમ માટે કોણ જવાબદાર છે? કારણ કે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ, મુખ્યમંત્રીએ હુકમ કર્યા, શિક્ષણ મંત્રીએ હુકમ, તેમ છતાં ડિપાર્ટમેન્ટ કેમ આ પનિશમેન્ટ કચ્છને?
સૌથી પહેલો જવાબદાર તો એ બાળકનો વાલી છે કે પોતાના બાળકનું ભવિષ્ય નથી વિચારતો અને અવાજ નથી ઉપાડતો, પોતાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કંઈ નથી બોલતો. બીજી જવાબદાર છે કચ્છના જનપ્રતિનિધિઓ, જે કચ્છ બાબતે કંઈ વિચારતા નથી. છેલ્લે રજૂઆત કરવા ગયા, જ્ઞાન સહાયકની વાત લઈને આવી ગયા. હકીકતમાં વિદ્યા સહાયક જોઈએ, જ્ઞાન સહાયક ઓપ્શનલ નહીં. અને ત્રીજી જવાબદાર છે સરકાર, જે કચ્છની અંદર કચ્છની જે સંપત્તિ, લોકોની સંપત્તિ છે એ તો વેચી રહી છે, પણ શિક્ષણના નામે ઝીરો, કોઈ પણ કાર્ય કરવું નથી, શિક્ષકો પણ નથી આપતા. એ કચ્છ માટે અતિ દુઃખદ છે.
ખાસ કરીને ટેટ ટાટ આપણે ત્યાં અવેલેબલ છે, છતાં પણ એમને ન્યાય નથી.
હા, 100% ટેટ ટાટ અવેલેબલ છે. જો ભરતી પ્રક્રિયા સમયાંતરે કરે, જેમ નિયમ છે કે દર વર્ષે અમે ભરતી પ્રક્રિયા ભરતી કરશું. અત્યારે પણ ગુજરાતની અંદર 21,000 શિક્ષકોની ઘટ છે, કચ્છની અંદર પણ 5,000 શિક્ષકોની ઘટ છે. જો ભરતી પ્રક્રિયા નિયમિત કરે તો ટેટ ટાટના ઉમેદવારો જેમણે મહેનત કરી છે, પોતાનું જીવન ખર્ચી નાખ્યું છે, એના મા બાપે પોતાનું જીવન ખર્ચી નાખ્યું છે, એને શિક્ષિત બનાવવા, શિક્ષક બનાવવા, એમના પ્રશ્નોનું પણ નિરાકરણ આવે.
ખાસ કરીને જે અત્યારે મેરિટ્સ કે છે એના ઉપર અમે નિમણૂક કરે, એનાથી વધુ મેરિટ્સ તો આપણા કને કચ્છમાં જ છે, જેને નોકરી નથી આપવામાં આવતી.
100% જે 51થી 52%માં નિમણૂક થઈ છે એનાથી વિશેષ મેરિટ છે. જો ભરતી પ્રક્રિયા નિયમો પ્રમાણે ટાઈમ ઉપર થાય તો એ બધા મેરિટ લિસ્ટની અંદર આવી જાય અને બધા શિક્ષક તરીકે જોડાઈ જાય.
ભવિષ્યમાં શું કાર્યક્રમ છે? કારણ કે આ તો બહુ તમે ઘણા સમયથી લડો છો ને કઈ ઉકેલ તાત્કાલિક આવે એવી કોઈ શક્યતા તમને દેખાય છે? અને ન દેખાતી હોય તો શું કરશો?
માંગ કરી છે વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવે, તાત્કાલિક જવાબ આપવામાં આવે. જે શિક્ષકો જિલ્લા ફેરની બદલીનો હુકમ લઈને બેઠા છે એમને છૂટા ન કરવામાં આવે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય. જ્ઞાન સહાયકો નથી જોઈતા. જે બાબતે સરકારના આંખ કાન નહીં ઉઘડે અને તાત્કાલિક એક્શન નહીં લે તો કચ્છની અંદર જનજાગૃતિના કાર્યક્રમો ચલાવશું, ગામે ગામ ફરશું, લોકોને કહેશું કે કચ્છને આ સરકાર લૂંટી રહી છે. કચ્છની જે સંપત્તિ છે, આપને ખબર હશે પત્રકાર તરીકે કે અત્યાર સુધી ભૂભાગ જે કચ્છનો છે એની અંદર 40% લોકો સરકાર ઉદ્યોગપતિઓને વેચી દીધી છે. મિનરલ્સ છે, કચ્છના જે ખનીજો છે એ ખનીજો પણ મોટા પાયે ઉદ્યોગપતિઓને વેચી દીધા છે ને હજી પણ વેચી રહી છે. તો કચ્છ પાસે શું? તો કચ્છ લૂંટનો જિલ્લો નથી, એ પાકિસ્તાનનો ભાગ નહીં, ભારતનો ભાગ છે. કચ્છ પ્રત્યે સરકારે વિચારવું જોઈએ અને લૂંટ બંધ કરવી જોઈએ.
નામને પરિચય.
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ.
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ 1 પાસ ઉમેદવાર છું. ગઈકાલે મોખા ટોલનાકા ખાતે અમે ચક્કાજામ કર્યું હતું અને વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. એનું કારણ એ હતું કે કચ્છના બાળકોને શિક્ષણના મુદ્દે બહુ અન્યાય થઈ રહ્યો છે અને સામે પક્ષે ઉમેદવારોને પણ બહુ અન્યાય થઈ રહ્યો છે. ઉમેદવારો જે બેરોજગાર છે અને ખાલી બેઠા છે, એ ઉમેદવારો છેલ્લા 14-15 વર્ષથી રાહ જોઈ બેઠા છે કે અમને રોજગારી મળશે, પણ આ મુદ્દે શિક્ષણ વિભાગ કંઈ વિચારતું જ નથી. અને આ બાજુ કચ્છની અંદર સ્થિતિ પણ એ કંઈક એવી જ છે કે જે શિક્ષકના જે અહીંયા છે એના જે બાળકો છે એ શિક્ષકોની રાહ જોઈને બેઠા છે કે અમને શિક્ષકો મળશે, પણ એ પણ શિક્ષકો પણ મળી નથી રહ્યા, કારણ કે અહીંયા કોઈ ટકતું જ નથી. તો બાળક જે ઘટ છે એ પૂરી કોઈ દિવસ થતી જ નથી. અહીંયા આ વખતે જે સ્પેશિયલ ભરતીના નામે જે ભરતી કરવામાં આવી એ તો માત્ર ને માત્ર છેતરપિંડી થઈ હોય એવું જ લાગી રહ્યું છે, કારણ કે જે સ્પેશિયલ ભરતી 2500ની હતી એની સામે જે ઉમેદવારો તો માત્ર ને માત્ર 1100 જ મળ્યા છે, શિક્ષકો માત્ર 1100 ને 1100 જ પ્રાપ્ત થયા છે. તો જે બાકીના જે ઘટ છે એ પૂરી કોણ કરશે? અને સામે પક્ષે ઉમેદવારો લાયક બેઠા છે, જે યોગ્યતા ધરાવે છે, ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે, છતાં એમને પોતાને ન્યાય આપવામાં નથી આવતો. જે કેટલાક સમયથી એ ભરતીની રાહ જોઈને બેઠા હતા છતાં પણ એમને ન્યાય આપવામાં નથી આવતો, એટલા માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું.